નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા જીરુના બજાર ભાવ મળતા રહે.
આજના જીરુના બજાર ભાવ રાપર ચાર હજાર સોથી પાંચ હજાર છસો એકાવન, ધાંગધ્રા ચાર હજાર ચાલીસથી ચાર હજાર ચાલીસ, પોરબંદર ત્રણ હજારથી છ હજાર બસો પંચોતેર, જેતપુર ચાર હજાર છસોથી છ હજાર એકસો એકવીસ, રાજકોટ પાંચ હજાર પાંચસોથી સાત હજાર, અંજાર છ હજાર સિત્તેરથી છ હજાર સિત્તેર, સાવરકુંડલા પાંચ હજાર સાતસોથી છ હજાર સો, વારાહી પાંચ હજાર સાતસોથી છ હજાર ત્રણસો એક, હારીજ પાંચ હજાર પાંચસોથી છ હજાર ત્રણસો, બોટાદ ચાર હજારથી છ હજાર પાંચસો, જસદણ ચાર હજાર પાંચસોથી છ હજાર ત્રણસો, અમરેલી ત્રણ હજાર પાંચસોથી છ હજાર એકસો નેવું, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર ચારસો, જામખંભાળિયા પાંચ હજાર એકસો પચીસથી છ હજાર ચારસો સાઠ, નેનાવા ચાર હજાર બસોથી પાંચ હજાર છસો, જામનગર ચાર હજાર પાંચસોથી છ હજાર બસો પાંત્રીસ, વિસનગર ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો, થરાદ પાંચ હજાર બસોથી છ હજાર ત્રણસો, કાલાવડ પાંચ હજાર એકસો પચાસથી છ હજાર બસો પાંત્રીસ, રાધનપુર પાંચ હજાર ત્રણસોથી છ હજાર ચારસો એક, ઊંઝા પાંચ હજાર ત્રણસોથી સાત હજાર સાતસો, પીલડી પાંચ હજાર નવસો અગિયારથી પાંચ હજાર નવસો અગિયાર, વિરમગામ ચાર હજાર એકથી પાંચ હજાર છસો એકાવન.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.